અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા તેત્રીસ ગુજરાતીઓ આજે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા. અમેરિકા દ્વારા ડિપોર્ટ કરાયેલ એકસો ચાર ભારતીયોને લઈને વિમાન કાલે બપોરે અમૃતસર પહોંચ્યું હતું ત્યારે આજે સવારે સાડા છ કલાકે આ તેત્રીસ ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા અને પોલીસ બંદોબસ્ત વચ્ચે અલગ અલગ જિલ્લામાં પોલીસ વાહનોમાં માદરે વતન માટે જવા રવાના થયા હતા. અમદાવાદ એરપોર્ટથી બહાર આવતા ઘણા લોકોએ ચહેરા ઢાંક્યા હતા તો મીડિયા સાથે વાતચીત કરવાનો પણ ઇનકાર કર્યો હતો. તેત્રીસ ગુજરાતીઓ પૈકી અઠ્યાવીસ ઉત્તર ગુજરાતના અને ચાર લોકો મધ્ય ગુજરાતના છે. સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ અમદાવાદ ખાતે કોઈ પણ પૂછપરછ કરવામાં આવી નથી પણ જિલ્લા સ્તરે પૂછપરછ કરવામાં આવે તેવી સંભાવના છે.